પૂજા, હું લાવી?
ગાડી લાવી હું તો બિલાડી માટે ગાડીઓ, બે ગાડીઓ લાવી.
બે ગાડીઓ લાવી નહીં? બિલાડીઓ છે ત્રણ ને ગાડીઓ લાવી છે બે.
હા, એ તો ત્રણે ત્રણ રમે જા, લાઈટ વાળી હે અને મ્યુઝિક વાળી હે.
એવું નહીં, ગાડીઓ તો સારી લાગે હા. અંદર આ તો રિમોટ વાળી હ.
ચાર્જિંગ કરવાનું, રિમોટ વાળી હે.
અંદર ચાર્જિંગ પણ આવે હે.
હમ.
અંદર ચાર્જિંગ એ હ, પાવર એ હ અંદર.
હા, સેલ વાળી હે.
સેલવાળી હે ને. અરે વાહ, કેટલી સરસ હ.
લાઇટિંગ વાળી હે.
બ્લુ કલર અને ગ્રીન કલર. આ જો આવી જી બે.
રમવા છે.
જો પેલી તો પેલી જોવા જાય, પેલી આવી જોવા.
કાલુભાઈ.
કાલો આવી. પેલી પાછી ખોખા હોમું જાય, એની નજર ખોખામાં હજુ કે ખોખામાં હું હ. જો જેવું કરે.
ખોખામ જવું હો.
હા, એને ખોખામાં જવું હ. ખોખામાં જઈ જાય, પૂરી કાઢી ખોખામાં. આ મનનું છે બે રહ્યા.
મનુ ને જવું.
ગાડી તો સારી હ, તો એને ચલાવવાની હવે.
રિમોટથી ચલાવવાની.
રિમોટથી ચલાવવાની? કઈ રીતે ચલાવવાની એને?
હા, હું ચાલુ કરું અભિયાન. આ તો ખોખા બે છે.
આ તો ખોખામાં અંદર પૂરાઈ જી લે. હા, ચાલુ કરી નહીં દે.
લે, ચાલુ કરી.
આવી રીતે ચાલુ કરવાની, રિમોટથી થાય હે ને?
હા.
હા. પેલીને અંદર ખોખામાં પહેવું ને એટલે એવું કરે. જો એના ગાડીનો રમવાનો નહીં શોખ એટલો, અંદર ખોખામાં પહેરી જવાનો શોખ. હા, એને ખોખામાં જવું સારું ગમે. હા,
પેલી એક બીજી છે ને, એ બીજા ખોખામ જતી રહી.
બે એક એક ખોખા લઈ લીધા. હા, લો, પેલી એ ખોખામાં પુરાઈ જઈએ, પેલી એ ખોખામાં પુરાઈ જાય.
મનનું તો જોતા રહી ગયા.
મનનું જોતી રહી જઈએ. હા, એ ગાડી આવી એટલે ભાગી. જબરી હેડ ગાડી તો.
આપણે હેડાડીએ ને એમ હેડ.
એ પાસી લાવે એટલે પાસી રિવેશવાળી અને
આખી ઊંધી કરવી હોય ને તો એ થઈ જાય.
આખી ઊંધી કરવી હતી થઈ જાય ને. પેલા ટાયરો બધા ઊંધા ફરતા હશે નહીં?
ઓહો.
ગોટમડાવાળી, ગોટમડા ખાઈ જતી હશે. હા, પેલી બહાર નીકળી.
પેલી બહાર જોવા માટે.
પેલી અંદરથી દેખાણી કે આ તો મારું એક્સિડન્ટ કરવા કે, પેલી બહાર નીકળી ગઈ. પેલી હવે અંદર જવા માગે જો.
મજા આવે છે.
હા, મજા આવે. જો પેલી જોવા કે આ શું થાય હગે, લાઇટિંગ થાય ને એટલે નવાઈ લાગે.
પેલે તો ખોખામાં બેવું હતું.
હમ. આ રે ને કાલુ એ બીવાતી નહીં, કાળી હારી હે, તાકાતવાળી હે, હિંમતવાળી. જચી જોઈ રહી હે.
પેલી તો જોડે નહીં જતી.
હવે પેલી નહીં જતી જોડે. અમે કાલુ તો હિંમતવાળી હા, આમ ધોળી.
ધોળિયું તો ફટતું હોય.
આ ચો કૂદકો માર્યો. ગાડી જાય ને તો એવી પાછી પાછી જાય.
પેલી મનુ પુરાઈ જઈ.
પૂરાઈ ગઈ મન્નુ. મન્નુ હવે બહાર નીકળશે, પેલી ગાડી આવી ને એટલા જો બહાર નીકળવા માંડે, એના કે ગાડીનો એક્સિડન્ટ થાય એને. જો ત્રણે ત્રણે
ત્રણે ત્રણ બેસી ગયા.
બેસી ગયા. રમવું એને ખોખામાં અંદર જવું સારું ગમે. એ તો ગાડી તો હાલ નવી હે ને એટલે એમને અજીબ જેવું લાગે કે આ શું આવ્યું, કે આ કયું જનાવર હ, એવું લાગે.
ખોખું રમવા બેસી ગયા હવે.
ખોખું લઈને બેસી ગયા રમવા. છે ખસી જઈ દોડું જે અંદર બેસી જશે, બેસી જઈ.
પેલી હવે બહાર કાઢશે.
હોવા. એ ડર હા. જે ત્રણે ત્રણ જોવા.
હમ.
પેલી તો વળી ખોખા ઉપર બેસી જઈ.
એને ખોખું ગમી ગયું.
હા, ખોખું ગમી ગયું. હા, એ તો અત્યારે નવે નવું હોય ને એટલે. જો જોઈ રહીએ ત્રણે ત્રણ.
પેલી જતી રહી.
બીક લાગે એને જો એટલે કે આ શું આવ્યું, આ કઈ જનાવર કે ઉપર બેસાડા.
પેલી અંદર જતી રહી.
પેલી અંદર જતી રહી ખોખામાં. વાયનીમાં કે આ શું લાયા છે આવું, આપણા ઘરે તો આવું હતું નહીં જનાવર.
પેલી બહાર કાઢે.
જો પેલી જે ખેંચીને બહાર કાઢે, પેલી અંદર ઘૂસી જઈએ રે.
કે બહાર આય, બહાર આય કે.
હા, એને બહાર કાઢે જો.
બહાર આય, બહાર આય એમ કરે.
એમ કે તું બહાર આય કે આ જો એમ કે.
ખોખું પેલું તોડી નાખ્યું ખોખાનું બધું.
ખોખું એ તૂટી ગયું. વજન કેટલો બધો હર ના તૂટી જાય.
ખોખું ભાગી દેવાની. હા.
હવે મન્નુ રહી જાય છે, મન્નુ અંદર જાય.
જો પેલી આમ પેલી મોટી હે એ જાય અંદર. લો.
કે આગળ જો, આગળ જો, મન જવા દો, કે મન જવા દો એમ કે.
એ અંદર. પેલા બે જણા સાઈડમાં કરીને એ પ્યાવા જાય. જો પ્યાઈ જશે. હા, એને પ્યાવું પણ આ બાજુ જોઈ રહી કે આ ચેવું ગુલેટા ખાય. હા, ચેવું ગુલેટા ખાય હે કે આ જો અંદર જતી રહી પેલી.
પેલી સાઈડ થી નીકળશે બહાર. પેલી બહાર કાઢા યાર.
હા, પેલી બાજુ નીકળશે. જે ગાડી ગોળ ગોળ ઘુમાય એ ભાગી કાઢી છે. જોવા અંદર પ્યાઈ. જો પેલી એ ખોખું ખોલી દીધું પેલી બાજુ.
અને બહાર કાઢા કે બહાર આય,
અને જો પેલી એ આ બાજુથી મારે હ ને પેલી એ બહાર કાઢે.
કે બહાર આય, કે બહાર આય. આખું ખોખું બેસીશું.
આખું ખોખું ભાગી કાઢ્યું આમાં એને. આ મનનું અંદર પહેરી છે ને પેલા બે ઉપર ચડી ચડીને ભાગી દીધું. હવે આ મનનું ચોખ્ખું ખાની અંદર માવાના તે અંદર પેહ પેહ કરશે. હજુ પેલી નાની જ નેઠ માતી હોય એને.
એને મજા આવે.
જો પેલી બહાર નીકળી કે આ તો ભવંડર મારી બાજુમાં આવવા કે ગોળ ગોળ ઘૂમતું ઘૂમતું કે. એમને પણ જો જો કરવાની મજા આવે. પાછા રિમોટ થી ગાડી ઘુમા હે ને ગોળ ગોળ, એટલે જે પેલી વળી જોડે જાય દોડું. જો પેલી કાળી.
કાંઈ ખતરનાક.
કાળી તો બહુ ખતરનાક, એ તો ડરતી એ નહીં. જો પેલું
લાફા મારે.
એ તો સામનો કરવા જાય. હા, જો પેલા વળી મન્નુ આયા રિમોટ જોડે. જો દોડું એ ના. હા હા,
મન્નુ મન્નુ ધોળી બે બે એક જેવી.
બહુ હોશિયાર હ. ગોળ ગોળ ઘુમાવે એટલે એમને નવાઈ લાગે.
હમ.
એ રિમોટ પરથી.